આંખ ખુલતા પહેલા જ બાળકની આંખ બંધ, બાળકનો મૃત હાલતમાં જન્મ. શું ગર્ભમાં જ કરાઈ બાળકની હત્યા? દ્રશ્યોમાં લગ્નના ફોટા સાથે જોવા મળતો આ વ્યક્તિ છે રાકેશ વાઘેલા, જે પોતાના મૃત બાળકને ન્યાય મળે માટે મેઘાણીનગર પોલીસ સ્ટેશનના ધક્કા ખાઈ રહ્યો છે. રાકેશનો આક્ષેપ છે કે તેની પત્ની મનીષાએ સાસુ સસરાની મદદથી ગર્ભમાં જ બાળકની હત્યા કરી, જેના કારણે મૃત બાળકનો જન્મ થયો.
મારા સસરા, મારા બે શાળા અને મારા સાસુ, આ લોકોએ પહેલેથી જ મારી ઉપર એબોર્શન કરાવવા માટેનો બહુ દબાણ કર્યું હતું, પણ હું એબોર્શનમાં માન્યો નહીં. એ પછી એમને કીધું કે હું કોઈ પણ રીતે તમારા બાળકને નહીં જન્મવા દઉં, એમને ગર્ભમાં જ હત્યા કરી નાખીશ, કારણ કે જો બાળક થશે તો મારી દીકરીને તમારા ઘેર આવવું પડશે. એ કોઈ પણ હિસાબે એવું ઈચ્છતા નથી કે એમની દીકરી મારા ઘરે આવે, એટલે ઘર તોડાવવા માટે એમને આ ગર્ભમાં જ હત્યા કરી હોય એવું મને લાગે છે.
પંદર માસ પહેલા રાકેશને મનીષાના લગ્ન થયા. લગ્ન બાદ ઝઘડાને કારણે માત્ર બે મહિનામાં જ મનીષા પોતાને પિયર જતી રહી હતી. આ દરમિયાન તે ગર્ભવતી બની હતી. આક્ષેપ છે કે સાસરિયા પક્ષે ગર્ભપાત કરાવવા માટે રાકેશ પર પણ દબાણ કર્યું. જો કે રાકેશ ન માનતા સાસરિયાએ બાળકને ગર્ભમાં જ મારી નાખવાની ધમકી આપી હતી, જેને લઈને રાકેશના પિતાએ પોલીસ સ્ટેશનમાં અરજી પણ કરી હતી.
આ બાબતે અમે ચોવીસ નવે અરજી આપેલી છે પોલીસને, મેઘાણીનગર પોલીસને આપેલી છે અને અમરાઈવાડી પોલીસને આપી છે. પોલીસે આ બાબતે કોઈ જ કાર્યવાહી આજ દિન સુધી કરી નથી. એના પરિણામ પરિણામે આ બાળક આજે અમારું મરી ગયું છે.
બીજી તરફ પોલીસ પારિવારિક ઝઘડામાં જ રાકેશ આક્ષેપ કરી રહ્યો છે તેવો દાવો કરી રહી છે ને પ્રાથમિક તપાસમાં બાળકની હત્યા ન થઈ હોવાનું જણાવી રહી છે. જો કે પોલીસ પણ એ વાતે સ્પષ્ટ નથી કે બાળકની હત્યા છે કે પછી કુદરતી મોત.
ખરેખર આવું કાંઈ બનેલું નથી. પીએમમાં પણ એવું કોઈ રિપોર્ટ નથી આવ્યો કે બાળકને મારી નાખવામાં આવ્યું હોય એવું. અને પતિ પત્ની વચ્ચે વાંધાના કારણે, સસરા જમાઈના વાંધાના કારણે આ ભાઈ આક્ષેપ કરે છે, એ સિવાય બીજું કોઈ કારણ નથી.
હાલ તો આ તમામ વિવાદ વચ્ચે સત્ય એ છે કે એક જિંદગીની આંખ ખુલતા પહેલા આંખ બંધ થઈ ગઈ. આ અંગે યોગ્ય તપાસ થાય તે જરૂરી છે. અનિતા પટની સાથે વીટીવી ન્યૂઝ, અમદાવાદ.